thank you નમસ્કાર જેતપુર તાલુકાના પ્રેમગઢ ગામથી એક ગૌરવભર્યા દ્રશ્યો ગામના વતની શ્રી જગદીશભાઈ સાબર જેમણે ઓગણીસ વર્ષ સુધી દેશ સેવા આપી ભારતીય સેનામાંથી નિવૃત્તિ લીધી અને પોતાના ગામ પરત ફર્યા ગામજનો ભાઈઓ બહેનો અને યુવાનોની હાજરીમાં વીર જવાનનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું આ પ્રસંગે જેતપુર જામકંડોળાના ધારાસભ્ય જયેશભાઈ રાદડિયા પણ જોડાયા હતા જગદીશભાઈના પરિવાર દ્વારા હનુમાન દાદાના મંદિરે પ્રસાદીનું આયોજન કરી વીર જવાનના સન્માનમાં ઉજવણી કરવામાં આવી વધુ સમાચારમાં માટે જોડાયેલા રહો આરપી ગુજરાત ન્યૂઝ રાજકોટ

ગામ પ્રેમગઢ હું ભારતીય નૌસેનામાં છેલ્લા આઠ વર્ષથી ફરજ નભાવું છું આજે અમારા ભાઈ શ્રી જયદીભાઈની સેવા નિવૃત્તિના કાર્યક્રમમાં હું જોડાયો છું અને ખૂબ જ હર્ષની લાગણી અનુભવ છે ગામે આવી રીતના બધાનું ભાઈનું સ્વાગત કર્યું એના માટે ગામનો ખૂબ ખૂબ આભાર અને ગામને થોડુંક ભારતીય ફોજ નૌસેના આર્મી અને એરફોર્સ વિશે થોડુંક અવેર થયા કે ભારતીય જે પાક છે ત્રણેય એનું કામ શું છે થોડાક એનાથી નિર્ભય થા કે ભારતીય નૌસેના આર્મી શું કામ કરે છે તો હું આખા ગામનો ખૂબ ખૂબ આભાર માનું છું એટલે બધું આદર સન્માનમાં છે જય હિન્દ જયતા આજે અમારા ગામમાં અમારા ગામનો સપૂત એવો જગદીશ દેવસીભાઈ સાંભળ આજે ઇન્ડિયન આર્મીમાંથી ફરજ નિવૃત્ત થયો એ ગામે ગામને ગામનો પ્રસંગ ગણી અને એક સરસ ભવ્યથી ભવ્ય સન્માન સત્કાર સમારોહ અને એમાં આખું ગામ આજુબાજુના આગેવાનો અને આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી જયેશભાઈ રાદડીયાએ આખા કાર્યક્રમમાં હાજરી આપી અને ગામનો ઉત્સાહ વધાર્યો આ કાર્યક્રમને એક રાષ્ટ્રીય ભાવના સાથે જોડતો કાર્યક્રમ બનાવી અને દેવસિંહભાઈ અને સાંભળ પરિવાર એક ગામને ઉદાહરણ પૂરું પાડ્યું કે આ આવા સેવા નિવૃત્ત થવામાં આ ક્યારે જગદીશભાઈને આવો કાર્યક્રમ કરવાનો મોકો મળ્યો કે એને દેશ માટે કંઈક કામ કર્યું અને આખા ગામની ભાવના અને આજુબાજુના ગામની ભાવના એટલે આવી કે એને દેશ માટે પરોપકાર વૃત્તિ કૈરીકભાઈ દેશ માટે આવું સરસ કાર્ય કરીને ઓગણીસ વર્ષની એક યશસ્વી કારકિર્દી જ્યાં જે એની કારકિર્દીના સરસ વર્ષો હોય એ વર્ષો દરમિયાન ઘર પરિવાર એના પત્ની બાળકોથી દૂર રહી અને સરસ અને સરસ દેશની સેવા બજાવી એ બદલ અમે હું ગામના સરપંચ એમને સરપંચ ગામ વતી જગદીશભાઈને અમારા ગામનું નામ આટલું ઉજ્જવળ કરવા બદલ હું દિલથી આભારી છું અને અમારા બાલુભાઈ જયદીપભાઈ ભાઈના બે દીકરા એ અત્યારે નેવીમાં અને આર્મીમાં જોઈન છે અમને એ બાબતનું ગર્વ છે હમણાં જ અમારા ગામનો એક સપૂત ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ એક આઈએમમાંથી એમબીએ જીત રાછડિયા અમારા ચાર્ટર્ડ એકાઉન્ટ થયું અને આઈએમથી એમબીએ ભાઈ શ્રી અનિલભાઈ વામજાનો દીકરો કુલદીપ થયો અને એક કોર્ટમાં કોર્ટમાં નોકરીએ ચીડ્યો પછી એક હમણાં ક્લાસ ટુમાં ડીએલઆરમાં નોકરીએ લાગ્યા એવી રીતે અમારા જયેશભાઈએ એ બાબતની ખૂબ સારી નોંધ લીધી કે પ્રેમગઢ ગામમાં આટલા આટલા આ જ વર્ષોમાં નોકરીએ ચડ્યા એટલે આ ગામ ખરેખર એક શિક્ષિત ભાવના અને રાષ્ટ્રભાવનાની જીવતી જાગતી સરસ પ્રતિમા રૂપ ગામ છે અને એ જયેશભાઈ અમારા ગામના બહુ સારા વખાણ ગયા અને અમને આજ ખૂબ આનંદ થયો કે આવો સરસ કાર્યક્રમ કરવાનો અને સાંભળ પરિવારના આંગણે આવો સરસ કાર્યક્રમ રાષ્ટ્રભાવનાને ઉજાગર કરતો કાર્યક્રમ કરવાનો અમને મોકો મળ્યો ખૂબ ખૂબ ધન્યવાદ ખૂબ ખૂબ અગેન જગદીશભાઈ સાંભળને આવનારી કારકિર્દી આવનારા વર્ષો એના શાંતિમય સુખદાયી અને સ્વાસ્થ્યવર્ધક નીવડે એ બદલ આપણે બધા એમને ભગવાનને પ્રાર્થના કરીએ કે એમને સારું આયુષ્ય અને જે એ આર્મીમાંથી શિસ્ત શીખા છે અને એ આવનારા નવા નવ યુવાનોને એમાંથી કંઈક પ્રેરણા લઈ અને એ પણ દેશ સેવા અને રાષ્ટ્રભાવના સાથે જોડાય એની આશા સાથે મારું આજે હું ઓગણીસ વર્ષની લાંબી અને ગૌરવપૂર્ણ સફર બાદ ફરી પાછો હું મારા વતન વતન નિવાસ સ્થાને નિવાસ વતને મારા ગામ પ્રેમગઢ પ્રેમગઢની ધરતી પર પહોંચ્યો ત્યારે મારું હૃદય લાગણી અને ગર્વથી ખીલી ઉઠ્યું છે હું મારા ગામના યુવાન અને ગતિશીલ સરપંચ શ્રી વિરલભાઈની ખૂબ ખૂબ ગૌરવ ખૂબ ખૂબ ગૌરવથી આભાર વ્યક્ત કરું છું અને તેમને આખા ગામે મળી મળીને મારું જે ગૌરવપૂર્ણ સ્વાગત કર્યું તે બદલ હું તેનું દિલથી આભાર વ્યક્ત કરું છું અને મારી ઓગણીસ વર્ષની આ સેવાનો મને એક આ બધાનો સ્નેહ અને લાગણી અને ગર્વ જોઈને મને એમ થાય છે કે મારું આ ઓગણીસ વર્ષની સેવાનો મારી એક એક મોટી

અને પછી એમની જે લિમિટ છે કે આટલા વર્ષ સુધી જોઈન્ટ રહેવું અને પછી એ બાબતમાં આવ્યા છે તમારા ગામની અંદર છે બધા એ સ્નેહીની વચ્ચે મિત્રોની વચ્ચે ગામની વચ્ચે અને આ દેશની વચ્ચે એને સુંદર મજાનું પોતાની જે જીવનની કારકિર્દી છે યુવાનીનો જે સમય છે પત્નીને આપવાનો સમય છે સંતાનો રમાડવાનો સમય છે ખેલકૂદનો જે સમય છે કરી શકો પણ આ વ્યક્તિ એ દેશની રક્ષા માટે આપણા રક્ષા માટે સુરલીન તા વિરુદ્ધ આપવા અને વિરુદ્ધ આપીએ નહીં પણ એને હાंसिल કરેલું છે તમેને હું ખાલી આપી શકિયે રાત જો જોઈએ પણ વાસ્તવિકતા સત્ય એ છે કે એને સૌર્ય છે તેની તાકાત એટલે મેળવેલું છે તમેને હું ખાલી આપીને કોઈ પર પણ એનું કર્મ છે એ કર્મને છે જે શ્રી ભગવાનને પ્રણામ કરીએ છીએ રામને વંદન કરીએ છીએ હુમાનજી સારથને વંદન કરીએ છીએ કર્મના હિસાબે એવું જ પાવરફુલ કર્માં અમારા ગામના જે જુવાનો છે આદિ પ્રોજે હજુ ચાલુ વીતી ઉપર છે નેવીમાં એટલા નાખો છે ઈર્પર્ણા એરપોર્ટમાં છે પાઈની નહીં દેશની જનતાને દરેક લોકોને દીપી છે કે આપણું આપણું સુકાનું છે આપણું ભાઈઓ છે